રજવાડી ચા, રજવાડી ચા મની તો કણ બોર્ડમાં રજવાડી ચા લખેલું અને આયરી મંડેલી કાઠિયાવાડી ચા સેટું હતું ને. જય માતાજી, ચમચો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. હું જોઈને તૈયાર થઈ ગયો હું. નવ વાગે આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો. માસી ગુડ મોર્નિંગ. શું કરો? હમ એ તેલવાળું હોય છે ને કે ભાઈ બધાય ચીકણું પોતું કરશો તમે, બીજું અલગ પોતું રાખો ને. આજ તો લુગડો ધોવાય છે. Good morning. નાસ્તો નહીં કર્યો એટલા બોલાતું નહીં. તો મમ્મી નાસ્તો બનાવે છે. Mummy good morning.
Good morning. આ દાદા ઓલે બાજુ રોટલો કરું.
પૌવા અને બાજરીનો રોટલો. હા, મરચો છે. બધા ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ, જય માતાજી. નહીં લીધું બે? જય માતાજી. લેહેન એ નહીં આવું ને જયવીર. કબૂતરો જો એમ પડ્યા હે. લેહેન હા, ચલો મઢે. હા, તો પોતું કરે. ચલો આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. બસ બસ બસ. ઓ આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. નહીં જયવીર? હમ તો નહીં હું ડાયો છોકરો હલ્યો નહીં આજે હો, ડાયો થઈ ગયો હો. રાધે રાધે. ચલો થોડી વાર બેસીએ.
લે હેન, ચલો હેન <laughs> રમે એમ પડ્યા. લે હણો નાસ્તો કરવા બધું તૈયાર જ છે. હેડો પંખો. કાકા નાસ્તો કર્યો? મમ્મી લાવ હણો.
પણ બાને બોલાવે, તનુને બોલાવે, કોઈ હતું પણ નહીં કર્યું.
બાકી દૂધ ઊનું કર્યું મોડું એમ કે.
પણ મોડી ચા બનાવી હતી જીવન છે.
ચલો આપણે પૌવા અને રોટલો ને તૈયાર છે, ખાઈ લઈએ હવે. તો આપણે નાસ્તો ને તો કરી લીધું છે, હવે ગાડી લેવા ઓટો મારતા આવીએ. હા, દાદાનો ફોન આવ્યો હો. ઓહો, આ બાજુ તો બાઈક સાફ કરીને મેક્યું આપણે. ચલો જઈએ. એ બાના દવા આલજે હો, હું જઉં ગાડી લેવા હો. હજુ હાલ ખાધું ને એટલે થોડી વાર રહીને આપજે હો. તો આપણે ગાડી થઈ ગઈ છે. જો આ રહ્યું, આ નવું લોક નાખ્યું પાછળનું, હજુ સેટિંગ બાકી છે. આ બધું દરવાજાનું ફિટિંગ નહીં અને કાચ નવો આવી ગયો છે આપણા. નહીં અહીંયા બોલ વાગે તો કમ્પ્લીટ હે ને. દરવાજાનું સેટિંગ એ બધા થઈ ગયા હા. અને સર્વિસ આમાં ખાલી હે ને એ આટલું બાકી છે આપણે. આ ફ્રેમ, આ કાચ લોક નહીં થતું ને એમ, આ કાચ લોક નહીં થતો ને એટલે આ ફ્રેમ ઓર્ડર કરી આવી જઈએ એમના જોડ.
શું બાકી છે? હવે
હમણાં હોજ સુધી આલ દે આપણને ગાડી, હોજે પાછું આવવું પડશે.
એમના તાર ખેતરમાં ઓટો મારી અહીં
હવ અને બીજું તો આયરું દરવાજાનું સેટિંગ ખખડી ગયું હતું ને એ હરખું વખાતું નહોતું ભાઈ, એટલે હરખું થઈ ગયું.
કમ્પ્લીટ દેખાય છે ને હવે.
હમ બે સાઈડ કમ્પ્લીટ.
હેન હેન હેન.
તો આપણે આવી ગયા છીએ ખેતરમાં. બાઈક તો મૂક્યું આવી, પંપ ચાલુ હોય. બે જવાનું હતું ગાડી જોવા, ખાલી ગાડી સર્વિસ થઈ હ કે નહીં, કાચ બાચ બદલ્યો કે નહીં. દાદા કે હવે ખેતરમાં જવું હોય તો અહીં સીધા ખેતરમાં નજીક જ હતા અમે ઝુંડાલ ગામમાં. ઝુંડાલ ગામમાં સીધા અહીં નાદીપુર આવી ગયા. નોરતો પહેલાં પહેલાં આવીશું, બરાબર ને?
હમ એટલે જ.
નોરતોમાં આપણે બધું હજાવવાનું છે એટલે નહીં.
કાલ હું આવ્યો તો અહીં તો
હા, તો પણ ફોન તું પેલી કરી દેવું છે એટલે તાર બા ઉપાધિ મુકાય.
એમને વચ્ચે વચ્ચે આમ ટ્રેક્ટર પેલું કર્યું હોય, ખાલી સોરવાના આજુબાજુ નેદવાનું. હ, પેલા ખેતરમાં એવું નહીં, એ કમ્પ્લીટ નેદેલું
એ હારી ઊંચા કાલ દીધો ધ્રુવ આલી એટલા.
એવું હ. તો ખાવા બેઠા છીએ, ગુજરાતી થાળી મંગાવી હ. હા, હું હ ચોરા હક મગ હશે ખબર, અને મિક્સ સબ્જી હ. દાદાને બધા બેઠા, ચલો ખાઈ લઈએ. તો આવી ગયા છીએ ઘેર નાદીપુરથી. બાદ તો મનીબુન ખાવા બેઠો છે. અમે ખાઈને આયા. પપ્પા તો ઊંઘ્યા. હા, એ હા, મમ્મી હજુ પણ નહીં આયા.
આ લોકો
ધોયું રહો.
આ સ્ટોર રૂમ સાફ ના કરો, રૂમ સાફ કરતો પણ
હમ આમાં શું બાકી? હા હા, વાગી ગયા પૂણા બે. ના, ખાઈને આયા અમે. હજુ ખાવાનું ચાલે. શું બનાવ્યું?
મીઠો આવે એટલે ખાવું.
ગવાર અને મગની દાળ. ખાઈ લો. એ એ કોને ખાધું? તો હજુ આમાં ખાધું લી. ટીવી જોઈ જોઈને ખાશે. લેહણો ખાઈ લ્યો, અમે જ ખાઈને આયા હો. દાળ ભાત, ચોરા, મિક્સ શાક બટાકાનું, પાપડ, છાસ. કશું નહીં.
તમે ઘરમાં ચા પે નેકરા કાકરિયા બાકરિયા નેકરા.
કાગળિયો વેણવા વાળા નહીં. આ તો ટી શર્ટો કાલ હવાર આપવાની, બરોબર? થોડી ઘણી કરી અને બીજી આપણે લાયા. હા, એ કાલ હવાર હાલવાની હો. અને વાગી ગયા છે સાડા છ. આપણો આમાં ટી શર્ટોમાં નવરા પડે. એટલે આશીષભાઈ, અહ અહ અહ, આયો આયો આયો, જય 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 લોલી લોલી લોલી.
એસ્કામ જવું, એસ્કામ.
બા દાદા ચો જ્યાં? હા ગલ્લ હારું હે ને, અમે ગાડી લઈને આવીએ હો. હો ફોન આવ્યો. એ તો કાકા હશે ને તો કાકાને એ હંગાત લઈ જઈએ, બરોબર? એટલે દાદાને બે બાઈક લઈને આવે અને હું ગાડી. હા તે વાંધો નહીં, ફોન કરું હું, જે હોય કોઈ બી એક જણ લઈ જઈએ હંગાત, બરોબર? ચલો આપણે ગાડી સર્વિસ થઈ ગઈ છે તો ગાડી લેતા આવીએ. ટાટા તેરાવું છે છોકરાને, હું આવું. ચલો આપણે જઈએ ગાડી લેવા. ગાડી આપણી થઈ ગઈ છે. ચમકી ચમકી દાદા હો, ગાડી તો ચમકી. તો આપણે ગાડી તો સર્વિસમાં લઈને ઘેર આવી ગયા છીએ, રસ્તામાં છીએ હજુ તો. દાદા તો ઉતાવળ ઉતાવળ કરતા હતા એટલે મોટું મોટું જ ચેક કર્યું હ, બહુ તપાસીને જોયું નહીં, ઉતાવળ ઉતાવળ કરતા હતા એટલે. ઘેર જઈને આપણે બરોબર ચેક કરીએ કોમ કઈ રીતનું થયું છે, બધું ચેક કરી લઈએ. બહારથી ચમક હતો હારી. આ જો કશાકનો અવાજ આવે હે હેડન, એટલે હજુ કાલ પાછું જવાનું જ છે. એક લબડિયું ને મંગાવેલું આપણે,
ખાટલો કરી દઉં સાહેબ. વાહનને બધું મૂક્યું હતું ને એટલે.
ફોન લાવી દે.
બધું આછા અક્ષરે લખેલું.
પેલા પત્રના પૈસા અલગ થાય ને.
હા, એક જ એક જ બાજના જ હાલવાના. એ અઢીસો ત્રણસોનું જ હશે, બહુ નહીં હોય. પેલો ટાયરના નેચા કાકા રબરીયો નહીં આવતો એ રહ્યો. પેલી બાજુ નાખ્યું હ, આ બાજુ બાકી હ, એટલે એની લોખંડની ફ્રેમ આવે ને પછી નાખશે. અને પાછળનો લટકણીયો એ નાખી દીધો. પાછળનો લટકણીયો એના અઢીસો રૂપિયા, ના ત્રણસો રૂપિયા. આગળનું એક બાજુ નાખ્યું, એના અઢીસો લખ્યા શિખર. આ રહ્યું એ લટકણ આવે ને એનું એક બાકી છે અને પેલી બાજુ નાખ્યું, અને આ રહ્યો પાછળનો લટકણીયો. ગાડી લાગે હ પણ મસ્ત.
એ ઓલા પેલી હોય ને એટલે એનો કહેવાનો મતલબ કે બોડી ખરાબ ના.
હા, સોટા ઉડી ઉડીને પેલું એ થાય ને એટલે રબરીયો હોય ચાલે.
હા,
ચૌદ હજાર કીધા હતા પણ અગિયાર થયા નહીં, અગિયાર પાંચસો. સારું.
કાચ બાચ જોઈ લે પાછળ બધો.
હવ કાકા ચેકિંગ કરશે આમાં. એમનું કિચન આલ્યું જઈ વખતે આપ્યું તું નહીં, આપણે વેલ્ડિંગ કરાવ્યું હતું. આ બીજી વાર આપણે કોમ કરાવ્યું છે. ચેક કરી જો.
હવે આલો.
તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ. આજ તો મોડું થઈ ગયું હ, પોણા નવ થઈ ગયા આવતા આવતા જ. થોડી વાર બેસીને જઈએ આપણે. ઓ વાગી ગયા છે નવ અને આ બાદ તો માસી હજુ અમાર લોટ બંધા હે. હા, અને આ શાક હાનું ચર હ ડેટો અને મેથી.
ગરમ રોટલા બીજા બેહાડવા બેહાડતો ખા.
હા બસ બિહાર દઉં બાઈ, એમને કહી દઉં હેણો.
બીજો કાંઈ નહીં, હું આપું છું.
હવ હવ તો દાદા કોઈ લાવ લે હેણો. રોટલો થાય છે ગરમ ગરમ. તો આપણે ખાવાનું ખાઈ લીધું હ, લે હેણો
કોને કેવું કર્યું? હાથે કરીને નીચે ડબ્બો નાખી દીધો હ.
જશે આમાં લેવા.
હવે હા ને પછી હા જો ઈ ઈ આપણને બતાવે કે આલો મને. પછી પાહુ આવ્યો ને એટલે પાહુ નીચે નાખી દે. બહુ વિચિત્ર હારું.
ઉભા રહી.
આય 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 આય. લે આણો મણી પાર મેલો પછી દસ તો વાગ્યા.
લે હેડો ને તે.
લે
રાતે ધારું ભર્યા હે.
અલ્યા
અલ્યા, આ શું કર્યું?
આમ નેકરતા નેકરતા જાલી પાર વસ્તુ.
હેડ માં જોડે. આબુ નહીં, માં જોડે નહીં આવશે.
આ ટોક ના
એના વિપુલભાઈ જ ગમો.
જે લાવવું હોય પૈસા હાલ દ્યો. આ લાવજો ને પેલી લાવજો ના કરજો.
પૈસા મેં લઈને આવ્યા.
શું લાવવાનું?
ના ના, મારે હું લાવવાનું કોઈ
ભૂમિ મોજડી કે હ, ડ્રેસ કે હ.
ચાલો, પૈસા વધારે લઈ આવે.
જાય તા પપ્પા જોડે. બે મુઠ્ઠીઓ. ટાટા. અમે તો જઈએ હે.
આપવું હોય છે.
આ હમણો કપડો લઈને આવીએ.
હા હા હા
મનીનો ને ભૂમિનો. લાલ દરવાજા.
હા, આપવું.
હમ અત્યારે રાતે જ ભરાય હે ને.
રાતે જ હોય, બધું ખુલ્લું હોય.
લેણો આમાં ટાઈમ થઈ ગયો બંધ થવાનો.
હવ હેડો.
મણિબુન ફરવા જવાનો છે. લે આના ભાઈ પારમેલ હાથે કઈ રોવરા પૈકી હંગાત થાય. એ બંધ થવાનો ટાઈમ થયો એટલે. કેટલા વાગ્યા ખબર હ? દસ ચૌદ. હમણાં બધું બંધ થઈ જાય ભાઈ. ઢીંગલી ચેવી હે? જવી રોલે ઢીંગલી.
આ બાજુ
હા, ભૂમિનું ને મણિબુનનું તો પતી ગયું હ.
જયવીર માટે લઈ
જયવીરનું ચાલે હ. કલર કલર કર્યા કર, પેલા સાઈઝ જો ને.
ફૂલ સ્લીવમાં આપું કે હાફ સ્લીવમાં આપું?
ફૂલ ફૂલ ફૂલ.
ફૂલ જ.
શિયાળો આવે છે.
ઉનાળો હોય તો ચાલે. આ ફૂલ બોય જ લેવાય સમજી.
તમારો
સરસ સરસ.
આર્યો કલર લઈ લે, મસ્ત દેખાય એ.
હા, લાલ ચોર લાલ ચટાક મસ્ત લાગે.
નહીં જોઈ રહ્યો તો ખોલીને.
ઇંગ્લિશ કલર લે.
ના યાર, લાલ મસ્ત.
હતા હતા હતા. અલે મેલો ના થાય ને એવો લે હતા, કલરની પથારી ના ફેવરે.
હા,
તો અમે ઘર આયા ને
હા હા, મેલો ના થાય એવો લે.
લાલ કલર હારો.
શું
રૂપિયા ખાલી બેન, બધું સસ્તું ને સારું.
હું આવો લઈએ ને તો
હોય એનો છોકરાનો તમે તો આટલો બધો ભાવ કરો.
સો રૂપિયા મોંઘા કહેવાય બેન.
<laughs>
હાથનો રૂમાલ પચાસ રૂપિયા થઈ ગયા છે બેન, વ્હાઈટ.
કે તમને લાલ જ ગમે એમ કહેજો મને.
હોવ લાલ
એ મસ્ત લાગે તન ભાભી, લાલ મસ્ત.
આયરો ને કલર મસ્ત, તારે નહીં? હાર
આ રે લઈ લે.
એ હારું.
હા હારો. અને આના આનું હ
દોઢસો ની બે બે ટી શર્ટ લઈ લો, બે આ લઈ લો. બસો રૂપિયા.
દોઢસો ની બે
આ બધી જો ડિઝાઇન
હા, દોઢસો
બે લઈ લો, બે લઈ લો.
વાળી. હવ
એ
મસ્ત બે જોડી કપડાં થઈ જાય સાડા ત્રણસો.
આ લઈ લો એક
આમાં
મોજડી
મોજડી.
હજુ તો બધાનું થઈ ગયું,
હું જ રહી જઈ
કશો વાંધો નહીં. તને દિવાળી મજા આવશે બરોબર.
ના હાજ આવે ને તમારો
વાહ, ભૂમિ માટે મોજડી લેવા જઈએ.
લાખ રૂપિયા માલ નો માલ.
લાખ રૂપિયાનો બે લાખ નો લઈ લઈએ, કમાવા તો દે ખાલી. રજવાડી ચા, રજવાડી ચા મની તો કણ બોર્ડમાં રજવાડી ચા લખેલું અને આઈડી મંડેલી કાઠિયાવાડી ચા સેટું હતું ને.
બનાવું કાઢ્યા.
કાઠિયાવાડી ચા
કાઠિયાવાડી ચા જોઈ કોઈ દા?
આયરી મંડી થી કાઠિયાવાડી રજવાડી ચા લખેલું ને મોનવા ના દે પાછી.
કાઠિયાવાડી ચા કેવી હોય?
અને રોડ પેલ બાજુ આઘું લખેલું અને મોનવા ના દે.
નંબર બંબર આયા લાગે.
ના ના કે કાઠિયાવાડી ચા લખ્યું.
એટલે પણ કાઠિયાવાડી ચા કોઈ દા હોય?
થઈ ગયું હવે બધાનું. ભૂમિનો કપડો, આશીષનો, જયવીરનો અને મનીનો. હવે કોણ આપણા ત્રણ મોટો મોટો બાકી.
કિસ્મત ભાઈ ખીજાવું, કિસ્મત ભાઈ આપણે રહી ગયો.
તું, હું ને કિશો.
કીસુ બોલ્યા ને ચાંદનો એ માગો દાદા ને ગયા કે મને લુગડો લઈ આવ.
હા, એ તો લઈ આવીશ.
ઘેર જઈને બતાવ કિસ્મત ભાઈ, જો બધાને લુગડા લાયા, તમે રહી છે એમ જ કહું. અમે જો
હા
અને કહેતો તો ખરી ખબર કે હું ઓનલાઈન મંગાવું.
તમે ના લીધા ને
ચલો હવે જઈએ.
એવું કરો ને બચારાને.
આપણું હોન્ડા તો જેટલું આઘું પાર્કિંગ કર્યું. મને કાઢી આપ તો ખરી મને.
હા
હા, માવા કુલ્ફી
બાના બાના એ આવી ખાય ને
હમ
લઈ જતો લઈ જતો.
હા, વાગડી જાય નખો બા માટે લઈ લઈએ ને. જેમ
જય મેલડીમાં. અરે આ મની તારા નોમે પીઆઈએ ફ્રી
મારી જ દુકાન પિયા.
લે હેન ના.
એમને પેલા મોકલા તો એમના.
આપો ફ્રીમાં.
હેન એ મણિપુરનું છે કે સોડા શોપ, મનીષા સોડા સેન્ટર. લે ના પી આઈએ ગુલ્ફી ખાઈને એક એક
પિયા ના હાલે તો નહીં.
એક એક સોડા પી લઈએ હેન.
પેલા હું જાઉં પછી મારે બાર બાર તમે
હા કે ભૈયા મારું નામ તો મનીષા કે મારા માટે ફ્રી નહીં. ભાઈ હવે પતી ગયું ના ને હેન લાકડું હાથ ધોઈ કાઢ,
વેસ્ટ નહીં.
શું વેસ્ટ નહીં.
લા થોડું પાણી પીવું.
બાને બતાવો.
બા બધાનું લાવી દીધું હો,
એક આ રીત ઉપરનું ને આ નેચર.
મારો
જયવીરનું, કિસાનું, મનીનું અને આશીષનું.
જૈવિન તો બે જોડ
હા
હા જયવીરનો બે છે,
અને ભૂમિ બુન નો બધો
સારું હો.
ડ્રેસ
મનીનું ડ્રેસ.
લાઈ ખોલીને બતાવો.
મમ્મી નહીં આવી હજુ? આજ તો પપ્પાને ટીવી જોવો. હા કિશોન બે.
એના નીચે આવું
હા
સારું હોય ને? બાને તો ગમ્યું કે સારું હોય.
હમ
દામી ગમારે હમ એ બસો કરાય.
હું કહેતી હશે.
આ બસો રૂપિયાનું.
તો ચલો આપણા વાગી ગયા છે સાડા અગિયાર અને આજનો વ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોમાં ગમ્યું હોય એ કોમેન્ટ કરી દેજો, ના ગમ્યું હોય એ કોમેન્ટ કરી દેજો, તો આપણી ભૂલ સુધરી જાય. અને એક મહત્ત્વની વાત કે ચેનલને તમે સબસ્ક્રાઈબ નહીં કરતા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરતા રહેજો. ગુડ નાઇટ, જય માતાજી.